ફ્રેન્ડ્સ, જ્યારે પણ આપણે હોટલમાં જમવા જઈએ ત્યારે પહેલો ઓર્ડર આપણો મસાલા પાપડનો જ હોય છે. તો આજે એ જ મસાલા પાપડની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. તમે આ પાપડને તેલ વગર શેકીને પણ કે શેલો ફ્રાય કે ડીપ ફ્રાય કરીને પણ એ રેસીપી બનાવી શકો છો. હવે આપણે આમાં ડુંગળી, ટામેટાં, તમે આમાં બીટ અને કાકડી પણ ઉમેરી શકો. મેં અહીંયા ખાલી ટામેટાં, ડુંગળી, લીલા મરચાં છે ઝીણા સમારેલા એ ઉમેરી દઈશું. તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે આમાં ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, મીઠું ઉમેરીશું, લાલ મરચું પાવડર, લીલા ધાણા ઉમેરીશું, સેવ ઉમેરી દઈશું. લાસ્ટમાં લીંબુનો રસ ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણો મસાલા પાપડ બનીને તૈયાર છે.